સાયખા કેમિકલ ઝોનમાં ટેન્કર પલટી ખાતા દોડધામ મચી જવા પામી હતી. દહેજથી કેમિકલ ભરેલ ટેન્કર સાયખાની એક કંપનીમાં જતું હોવાની માહિતી સાંપડી રહી છે. સાયખા નજીક ભારે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. ઘટનાની જાણ થતાં વાગરા પોલીસ ઘટના સ્થળે પહોંચીને ટ્રાફિક હળવો કરવાની કવાયત હાથ ધરી હતી. સમગ્ર બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર વાગરા તાલુકાની સાયખા જીઆઈડીસીમાં સાયખા નજીક એક કેમિકલ ભરેલ ટેન્કર પલટી ખાઈ જતા ભારે દોડધામ મચી જવા પામી હતી. દહેજથી કેમિકલ ભરેલ ટેન્કર સાયખા જીઆઈડીસીની એક કંપનીમાં જતું હોવાની માહિતી સાંપડી રહી છે. સાયખા નજીક અકસ્માતને પગલે ભારે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. ટેન્કરમાં થિયોનાઇલ ક્લોરાઇડ નામનું કેમિકલ હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ઘટનાની જાણ થતાં વાગરા પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।